મોરબીના નવા ડેલા રોડ પર દિનદહાડે ચોરી થઈ હોવાની ઘટના સામે આવી છે, જેમાં ચોરે એક એક્ટિવાની ડેકી તોડી તેમાંથી રોકડ રકમની ચોરી કરી છે. ત્યારે બનાવને પગલે પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. મળતી માહિતી અનુસાર મોરબીના એવેન્યુ પાર્કમાં રહેતા જમનાદાસભાઈ નામના વેપારી પોતાના ઘરેથી રોકડ રકમ લઈને ધરતી ટાવર પાસે આવેલ આંગણિયા પેઢીમાં કામ સબબ ગયા હતા અને પોતાની એક્ટિવા ત્યાં જ પાર્ક કરી હતી, જેમાં રૂપિયા એક પોઈન્ટ સાઠ લાખ હતા. જ્યારે વેપારી આંગણવાડીમાંથી પોતાનું કામ પૂર્ણ કરી પરત આવી તેની એક્ટિવાની ડેકીમાં તે રકમ ન હતી, જેને લઈને તેને તાત્કાલિક પોલીસને જાણ કરી હતી અને બનાવને પગલે Morbi city A division police team ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આજુબાજુના સીસીટીવી કેમેરા તપાસવા સહિતની કામગીરી હાથ ધરી છે.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.